નવાપરા વિસ્તારમાં બે પક્ષો વચ્ચે થયેલ મારામારીમાં વધુ સાત આરોપીઓને ઝડપી લીધી નીલમબાગ પોલીસ. BHAVNAGAR શહેરના નવાપરા વિસ્તારમાં થયેલ મારામારી અને ત્યારબાદ સરટી હોસ્પિટલમાં સારવાર દરમિયાન બંને પક્ષે માથાકૂટ કરતી વેળાએ હોસ્પિટલમાં તોડફોડ કરી હતી, જેને લઈને નીલમબાગ પોલીસે દસ પૈકી સાત આરોપીને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મોઢા ભાંગ્યું પછી તો ઉપર રાખો માથા.